નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, Sagar Patel Suketu seeds corporation Rajkot વતી આપ સર્વેનું ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ તારીખ 22/9/2024, સમય થયો છે બપોરના 11 કલાક. આવી પહોંચ્યા છીએ વાંકાનેર પંથકના મહિકા નજીક એક જોધપર ગામમાં, જે એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર શોએબભાઈએ આપણી સુકેતુ સીડ્સ કોર્પોરેશનની કપાસની બોલગાર્ડ વેરાયટી સુકેતુ 155નું વાવેતર કરેલ છે. આવો સર્વપ્રથમ વેરાયટી વિશે ડીપમાં જતા પહેલા એક ખેડૂત મિત્રનો પરિચય કરાવી આપું તમારો. શોએબભાઈ, તમારું છે નામ, ગામ અને મોબાઈલ નંબર સહિત વર્ણવીને આપજો.
મારું નામ છે શેરસિયા શોએબભાઈ મોહમ્મદ હુસેન, ગામ જોધપુર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. મારો મોબાઈલ નંબર છે 97257 41286.
ઓકે, સરસ. શોએબભાઈ, હવે તમે આપણી સુકેતુ 155 વેરાયટી લગાવી છે ને, કેનું વાવેતર છે શોએબભાઈ?
હમ હમ હા, છે પાંચમા મહિનાની 22 તારીખનું.
પાંચમા મહિનાની 22 તારીખ એટલે, અને આજે થઈ છે નવમા મહિનાની 22 તારીખ, એટલે ઓલમોસ્ટ 4 મહિના થઈ ગયા છે. વેરાયટી થોડીક લેટ ચાલે છે, એનું કારણ છે કે અતિશય વરસાદ. અને આ વિસ્તારમાં શોએબભાઈ આપણે કેટલો વરસાદ અંદાજિત આ વચ્ચે 4-5 દિવસ અતિવૃષ્ટિનો વરસાદ, કેવો વરસાદ હતો તમારે?
37, 36, 37 ઇંચ.
36-37 ઇંચ વરસાદ થયા છે. એટલે લગભગ એમ જોવા જાય તો કોઈ પણ cotton ની કપાસની વેરાયટીઓ છે ફ્લાવરિંગમાં, બોલ સેટિંગમાં લગભગ 20 દિવસ કે મહિનો દિવસ જેટલી લેટ ચાલે છે. છતાંય આનંદની વાત એ છે કે આટલો 37 ઇંચ વરસાદ 3-4 દિવસની અંદર પડવા છતાંય આજે એમ જોવા જાવ તો વેરાયટીઓ નો ડાઉટ સારી હશે, પણ એક જોતા એમ થાય કે ખેડૂત માટે ઘણું વરદાન સાબિત થયું છે, કેમ કે આટલો વરસાદ પડવા છતાંય કપાસ ઊભા થવા એ બહુ અશક્ય વાત હતી. તમને શોએબભાઈ જ્યારે ત્યારે વરસાદ પડ્યા તો એવી આશા હતી કપાસ આપણા બચશે કે નહીં?
ના, એટલી સાહેબ આશા નથી.
ઓકે,
એમાં વરસાદ લગભગ મારા કેડ હમણું પાણી જતું હતું અહીંયા.
આ ફિલ્ડમાંથી.
આ નીચો, આ ફીડમાં, આ નીચેમાં નીચો વિસ્તાર આ છે.
ઓકે ઓકે, કેડ સમા પાણી ફરી ગયેલા છતાં.
કેડ. હા, આ મારા ભાઈની વેરાયટી છે, એ સુકાઈ ગયેલી છે, એ સામે જ છે.
ઓકે ઓકે, વાવેતર બાવેતર બધું સાથેનું તમારું?
બધે સાથે જ એક જ દિવસે વાવેલા.
ઓકે, એક જ સાથેનું વાવેતર, એ વેરાયટી સુકાઈ ગઈ, કેડ સમામાંથી પાણી ફર્યા છે.
હા.
ઓકે, સરસ. બાકી તમને આપણી આ સુકેતુ 155 વેરાયટી વાવી શોએબભાઈ, શું એમાં સારું નરસું શું લાગે છે?
સાહેબ,
પોઝિટિવ કેરેક્ટર હોય એના શું લાગે છે?
આવાના વેરાયટી સાહેબ આ લીલી છે અને બીજા નંબરમાં ટોચ લગી એનો ફાલ છે અને ગીંડવું છે.
લીલી ઊભી રહેશે એક તો. ફાલ બને છે. ઓકે, ઝીંડવું સારું છે. ફૂટ કેવીક લાગે છે?
હા, ફૂટી સારી છે સાહેબ. આ રહ્યું.
લાવો સાહેબ, નજીકથી બતાવો ફૂટ આપણે.
જો એકદમ ઘાટું વાવેતર છે ને છતાંય સરસ મજાની ફૂટ નીકળેલી છે. ચૂસિયા બુસિયા કેવા રહેશે વેરાયટીમાં શોએબભાઈ?
ના, રોગ પ્રતિકારક ઓછું છે આમાં,
રોગ ઓછો લાગે છે.
ઓછો લાગે છે આને.
ઓકે, સરસ. હાઈટ બાઈટ એ મસ્ત સરસ મજાની થઈ ગઈ છે અને બહુ પોઝિટિવ વાત તો એ છે કે આટલો વરસાદ થયો, કેડસમાં પાણી ફરી વળ્યા છતાંય કાંઈ પ્રશ્ન આવ્યો નથી.
અને ગદપવાળાનો છે, નકર સુકાઈ જાય ગમે એ વેરાયટી
ઓકે, ગદપવાળાનો એટલે રચકો આવેલો છે. એમના ખેડૂતના કહેવા પ્રમાણે કે રચકા વાયાના કપાસ કોઈ પણ વેરાયટી નાખો તે ઓલરેડી સુકાઈ જતી હોય છે, પણ છતાંય આપણે આજે સુકે તો 155નો ઘેરો સરસ મજાનો એકદમ લીલો કાચ ઊભો છે.
સુકાઈ જાય.
હાઈટ બાઈટ જોવો, એની જે નરમાઈશ જોવો. બીજા નંબરમાં શોએબભાઈ, ચૂસીઓ અત્યારમાં હાલમાં મરેલું બધું દેખાય છે.
હમ હમ
શું તમે રાઉન્ડ શેનો મારેલો છે?
અત્યારે જ માર્યો અગન ગોલાનો છે.
અગન ગોલા. અગન ગોલા ક્યાં પડેલી છે? બોટલ પડી છે આજે તમારી પાસે?
અરે સાહેબ, બોટલ
લાવો તો. ઓકે, કેટલું કેટલું નાખીને માર્યો છે?
25 ml,
25 ml નાખીને અગન ગોલાનો છંટકાવ કર્યો છે. ક્યારે છંટકાવ થયો આનો શોએબભાઈ?
9 વાગે સવારે આજે.
9 વાગે. ઓકે, સરસ. આવો નજીક છે, બતાવો. સવારે 9 વાગે અગનગોલાનો છંટકાવ થયો છે. શું પ્રશ્નો શું હતા ત્યારે 9 વાગે?
સફેદ માખી ચૂસ્યું
જો સફેદ માખી તો સવારે 9 વાગે છંટકાવ થયો અને અત્યારે વાગ્યા છે 11, એટલે 2 કલાકનો સમય થયો છે.
2 કલાક
2 કલાકની અંદર સફેદ માખી ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ છે, મરી ગયેલી છે.
મરી ગયેલી છે.
બતાવો છે નજીકથી. જો લીલી મચ્છી 2 કલાકની અંદર આટલું સરસ પરિણામ. શોએબભાઈ, તમને આ પ્રોડક્ટ વિશે કેવું લાગ્યું? દવા જે તમે છાંટી છે અગનગોલા,
ના, સારું છે સાહેબ, આમાં
એનું પરિણામ બહુ સારું છે.
2 કલાકે રિઝલ્ટ મળી જાય તો ખેડૂતને.
કેટલું કેટલું? 25 25 નાખીને પંપમાં કરેલું.
25 25 નાખેલું છે.
અને આમ તમને પંપ મોંઘો લાગે? કેટલાનો પંપ પડે તમને? શું ભાવની લાવેલા અગનગોલા?
અગન ગોલા લાવેલા છે સાહેબ 2000 રૂપિયાની 500
2000ની 500, એટલે 500માંથી તમે 25 25 નાખો એટલે 20 પંપ થાય, એટલે 100 રૂપિયાનો પંપ થાય.
20 પંપ. 100 રૂપિયાનો પંપ થાય છે.
100 રૂપિયામાં સિંગલ આઇટમમાં ટોટલ ચૂસ્યું તમારું સાફ થઈ જાય. અલગ અલગ 3-4 વસ્તુ ભેગી કરી મિક્સ કરીએ તો 100 ઉપરનું કદાચ પંપ જાય, છતાંય આવું તમને એક્સેલન્ટ રિઝલ્ટ જોવા ન મળે. ઓકે સર, લાવો તો એથી જ બતાવજો. લીલી મચ્છી 2 કલાકમાં પેરાલાઇઝ થઈ ગઈ છે. જુઓ જુઓ,
હા, લીલી પોપટી.
2 કલાકની અંદર સાફ થઈ ગઈ છે. કે શોએબભાઈ, હવે SUKETU 195 variety અને જે દવા તમે અગનગોલાનો વપરાશ કર્યો છે, ખરેખરમાં બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
હમ હમ
આપણે કોઈ જાતનું ખોટું આપણે કોઈને કહેવાનું નથી. ખરેખરમાં તમને દિલ ઉપર હાથ રાખીને કહેવાનું છે, બે વસ્તુ તમને કેવી લાગી?
સાહેબ, આના વેરાયટી રાખો કે નર કે માદામાં કોઈ કાંઈ ફેરફાર ન કરો તો ખેડૂત મિત્રને આ જ વવાય.
ઓકે ઓકે ઓકે
બાકી જો કાંઈ ફેરફાર થાય તો એના વિશે આપણે કંઈ કહેતા નથી.
હમ હમ ઓકે.
બાકી આના વેરાયટી રહીએ તો વવાય ખરું, બહુ સારું છે.
સુકારા પ્રત્યે બહુ સહનશીલ વેરાયટી છે.
હા, વીઘે 30 થાય, 25થી 30 ગણું થાય એવું શક્ય છે અત્યારે.
ઓકે, અત્યારે જે જોતા એમાં પ્રમાણે લાગે છે કે વીઘે 25-30 મણ આરામથી નીકળી જશે.
વીઘે 20-25 થઈ જાય એવું છે અત્યારે.
ઓકે, સરસ. તો શોએબભાઈ, સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
ખેડૂત મિત્રો, જે પણ આપ વિડીયો નિહાળી રહ્યા છો, પસંદ આવે તો આપણા નજીકના ખેડૂત મિત્રો સુધી શેર કરશો. ખૂબ ખૂબ આભાર.